કેટલી હાડીયું છે પાછળ પણ
સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા, એકસો સાઠ રૂપિયા, એકસો એસી રૂપિયા, બસો રૂપિયા, લાસ્ટમાં બસો બાવીસ રૂપિયા.
ને મારા ભાભીને ખબર પડે પણ મને નથી ખબર પડતી. આ કી હાડી
મારી કરતા મને એટલું નોલેજ છે તો મારી કરતા એને વધારે ખબર હોય છે.
એવું હે?
હા,
આ કી હાડી
પહેરશો તમે આ સાડી બેન? જો
છે નહીં પડે તો એટલી બધી ખોલી છે હવે આમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ને આ બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? Surat આવ્યા ને પછી <clears throat> મને થઈ ગઈ છે શરદી. અમે આવડે કાલે પાણીપુરી ખાઈ લીધી ભાઈ, મને ખાવા ન મળી. અને છે ને અત્યારે થઈ ગયા છે બપોર. સવારનું કાંઈ કામ ન હોય તો રૂમે ને રૂમે હોય. બપોર થઈ જશે, મસ્ત જમવાનું બનાવી નાખ્યું છે ને આજ છે ને જવાનું છે આપણે shopping કરવા. કેમ કે છે ને આ સાડીની shopping કરવા જવાનું છે, એટલે ગામડે જવાનું હોય એટલે થોડી ઘણી તમારે ખરીદી કરવી પડે, એટલે એક શોપ ઉપર જવાની. પણ પહેલાં પેટ પૂજા કરી લઈએ. આજ બપોરમાં બનેલું જ છે ગાંઠિયાનું શાક, ગામડાથી મરચાં ને રોટલો. વાહ ભાઈ વાહ, અહીં બધું વેસાવા બહુ આવે, ઘડીક ઘડીક થઈને ત્યાં બધે વટતા હોય ને અમે મસ્ત જમી લીધું છે. હાલો તો જાવું કે હવે?
હા હાલો.
હે મોડું થઈ જાય પછી,
હા,
મોડું થઈ જાય, ઘણું આગળ છે અહીંથી ભાઈ.
ઘણું આગું છે. કેટલી ખરીદી કરવાની આજ?
જેટલી થાય એટલી કરી લેવાનું હોય.
ઓલી ફેર ગોળે કોથળો ભરીને નથી આવવાનો.
આ વખતે કોતલો નથી બરોબર ભાઈ.
હા એમ, નકર આ વખતે બિલ બહુ લાંબુ આવી છે.
હા પણ એમ કહું છું કેવું ગાભા આવું ને ગામડેથી એટલા ફોન આવે છે, મારે કેમ લઈ જવું ને હવે મારે જવું નથી. એવું એટલા બધા ફોન આવ્યા હોય કે મારે આટલા, અને ગામમાંથી મારે માવડીને લાવ્યા ને તો ટેમ્પો ભરીને લઈને વહી જાય એમ છે. એટલું બધું સામાન કેમ લઈ જાવ? હાલો ભાગું ને?
હા.
હાલો, રેડી, ડન.
હાલો હાલો ભાઈ. ખેડૂત અત્યારે છે ને ભાઈ ભાભી સાથે આવી ગયા છે એક ગોદામ ઉપર ને ભાઈ જો આમ જો કેટલી હાડીયું છે પાછળ પણ. હા હા, ને આ ભાઈની શોપ છે જુનાગઢથી છે. કેમ છે? સારું છે?
જય મજામાં મજામાં, શાંતિ ભાઈ.
શાંતિ? તો શું છે આપણે અહીંયા?
બસ આપણી પાસે સ્ટાર્ટિંગ રેટ ચાલીસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે સાડી. અલગ અલગ પ્રિન્ટની સાડીઓ છે, દરબારી, પટોળા, ટર્કી, રેનિયલ, શિફોન, દાની પાવડર, જોર્જોટ, અલગ અલગ કાપડમાં આપણે ડીલ કરીએ છીએ.
હમ હમ હમ
ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, ખુદ જ બનાવી છે. જો આ બાંધણીના કલર છે, એવી રીતે કોઈને એક જ ડિઝાઇનમાં કલર જોતા હોય તો એક જ ડિઝાઇનમાં, પ્રિન્ટ જોતી હોય તો પ્રિન્ટ મળી જશે.
ઓહો
સ્ટાર્ટિંગ રેટ રૂપિયા ચાલીસ રૂપિયા છે. છ મહિનાની ગેરંટી આપું છું, કોઈ માલ વેચાય નહીં તો રિટર્ન કરીને બીજો માલ આપીએ છીએ. અહીંયા જો વેટલેસ કાપડની અંદર પણ ડિઝાઇન મળશે, લાઇટ કલર, ડાર્ક કલર, જેવો કલર એવો માંગશો એવો મળશે. પછી આપણે કહીએ લેરિયા અને પટોળા, તો એ ટાઈપની પણ ડિઝાઇનો મળી જવાની છે. એક જ ગોડાઉનની અંદર, એક જ મિલની અંદર બધો માલ આપને મળી જવાનો છે.
ઓહો હો, ભાઈ ખુદનું મેન્યુફેક્ચર છે હો ભાઈનું,
હા, ખુદનું મેન્યુફેક્ચર, વેચવા માટે આપીએ છીએ, ઘર માટે આપતા નથી, ઓનલી ફોર સેલિંગ માટે આપીએ છીએ.
સેલિંગ માટે, સિંગલ પીસ નહીં.
હા, નહીં, સિંગલ પીસ આપતા નથી, સિંગલ પીસમાં ડીલ નથી.
હા, અને ગેરંટી સારી ભાઈ.
ગેરંટી છ મહિનાની, કોઈ માલ વેચાય નહીં તો રિટર્ન કરીને એક્સચેન્જ કરીને બીજો લઈ જાય.
અને ભાઈ છે ને જુનાગઢથી જ છે.
હા, પ્રોપર જુનાગઢથી છે આપણે, બાકી ઓલ ઇન્ડિયામાં ડીલ કરીએ છીએ.
હવે આ એક જ ગોડાઉન છે,
ને હજી એક છે ને આપણે શિફોનમાં છે, ટર્કીમાં છે, માર્બલમાં છે, અલગ અલગ કાપડમાં આપણી પાસે ડીલ છે.
આ છે બીજું ગોડાઉન.
જો આ બધું આપણે અલગ અલગ કાપડમાં, આ શિફોન કાપડ છે, શિફોન કાપડનો રેટ અલગ છે, માર્બલનો અલગ રેટ છે, જોર્જોટનો અલગ રેટ છે. જો અને પ્યોર જોર્જોટ કાપડ છે, એનો પણ આપણે ડિઝાઇન કલર સેટ ટુ સેટમાં છે, આ પ્યોર જોર્જેટમાં છે. પછી આ જો માર્બલ કાપડની અંદર પણ ડિઝાઇન અલગ અલગ છે, કલર અલગ અલગ છે, લાઇટ ડાર્ક અલગ અલગ શેડમાં મળે છે. આ ગોડાઉન જોઈને જ એક ખ્યાલ આવી જશે કે આ ખુદ બનાવે છે અને ખુદ વેચે છે. બાકી તો તમને ડિઝાઇન કલર મળી જવાના છે.
ડિઝાઇનમાં તો ભાઈ ઘટે એમ જ નથી. અને હજી એક ગોડાઉન છે
હજી એક ગોડાઉન છે, હજી એક લાસ્ટમાં છે આપણી પાસે. ગોડાઉન અપરંપાર છે, એનું કોઈ ટેન્શન નથી.
અત્યારે છે ને ફેમિલી, અમે આવ્યા છીએ ત્રીજા ગોડાઉન ઉપર ને અહીંયા તો ભાઈ આખું ગોડાઉન જ ભીરું છે જો.
જો આ તાકો છે, આ તાકામાંથી આપણે સાડીને છ મીટરમાં કટ કરીએ, રનિંગ બ્લાઉઝ પીસ આવે.
હા હમ હમ
જેમ કે આપણી પાસે રેનલ, દાની, શિફોન, પાવડર, જોરજોટ અલગ અલગ કાપડ છે. જેમ કે દરબારીમાં પેડિંગ કાપડ આવે, એ પણ મારી પાસે છે. ચાલીસ રૂપિયા સ્ટાર્ટિંગ રેટ કહું છું, એટલે કે શરૂઆત ચાલીસ રૂપિયાથી થાય છે. બાકી સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા, એકસો સાઠ રૂપિયા, એકસો એંસી રૂપિયા, બસો રૂપિયા, લાસ્ટમાં બસો બાવીસ રૂપિયા. અલગ અલગ રેટમાં ડીલ કરું છું. પાકાનું કામ છે. બાકી જોઈ શકો છો, આ તાકાથી જ ખબર પડી જશે કે આપણી પાસે શું વેરાયટી રહેવાની છે, શું કલર ડિઝાઇન રહેવાની છે.
જોઈ લો.
બાકી એક એક સિંગલ સિંગલ પીસ તો હું તમને ખોલીને બતાવવાનો જ છું આ વિડીયોની અંદર. બાકી આ ખાલી એક ઝલક દેખાડું છું કે આ રીતની આપણી પાસે ડિઝાઇન ને કલર મળવાની. આ ઝરીવાળી આઈટમમાં થોડોક જો, ઝરીવાળી આઈટમની અંદર પણ તમને લાઇટ અને ડાર્ક કલર, જેવું કલર એને ડિઝાઇન જોઈએ એવી તમને મળી જવાની છે. બાકી ડિઝાઇન કલરની વાત કરું તો એક બે હટકે મળવાની છે. બાકી ટેન્શન લેવાની કોઈ જરૂર નથી.
હમ
છ મહિનાની ગેરંટી આપું છું, વેચાય નહીં તો રિટર્ન કરીને બીજો માલ આપીશ.
હા, જેને ગામડે શોપ ચાલુ કરી હોય ને જેને લેવું હોય ને તો અહીં છે ને બેસ્ટ જગ્યા છે. અને ભાઈની શોપે હજી જવાનું બાકી છે. આપણે ખાલી છે ને ગોડાઉન જ આવ્યા છીએ, ત્રણ તો ગોડાઉન છે.
હા, આ ગોડાઉન છે. બાકી આપણે સેલ ઓફિસમાં જઈને એક એક કરીને એક એક સેમ્પલ ખોલીને બતાવશું, જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ ટાઈપની ડિઝાઇન કલર કયા કાપડમાં અને કયા રેટમાં મળવાની છે.
હમ વાહ, તો છે ને હવે પેલા થોડુંક જોઈ લઈએ. અહીંયા અમે કાપડ જોવા આવ્યા ને મારા ભાભીને છે ને આ બાંધો હારો લાગ્યો. તો ભાઈ હું એમ કહું આવડા બધાને દેહમાં બોલાવી લઉં ને અહીંથી થોડુંક સામાન લઈ દુકાન મૂકી દઈ મહુવા. શું કેવું છે તમારા બધાને? તમે પેલા છે ને હું વિચાર તો કરું છું ભવિષ્યમાં કંઈક કરવાનું, તો હું શોપ ઓપન કરું કે ન કરું મહુવામાં, એ બધા કમેન્ટ હા કે ના એમ લખીને કહેજો. અને એવું નથી કે સાડીનું જ કરું, ગમે એ વસ્તુ શોપ ઓપન કરું કે ન કરું, જોઈએ છીએ. હવે પ્લેનિંગ તો મારો હાલે છે, પણ હવે અડધા વર્ષમાં તમને ખબર પડી જાય. પણ આ બધું વસ્તુ જોઈને એક્સપિરિયન્સ કરીને પછી ખબર પડે. તો ગોડાઉન તો લાટ છે, ત્રણ ગોડાઉન છે ને જે આપણે શોપે તો જવાનું છે ને જેને કોઈને બિઝનેસ કરવો હોય તો એના માટે બેસ્ટ વસ્તુ છે. કરવી છે તમારે? તમારે બે માણસ રહેવું પડે હો ભાઈ.
કરવાનું છે ને.
તો જોઈ છે અમે ભવિષ્યમાં તો વિચારી જ છે, પણ ગમે ત્યારે હું ઓપનિંગ તો કરી જ હતી, એ તમને આવનારા સમયમાં ખબર પડી જાય. અત્યારે તો ખાલી પ્લેનિંગ હાલે છે અને મસ્તી નથી કરતો હું. અત્યારે રિયલી તમને પૂછું છું કે તમે હું શોપ ઓપન કરું કે ન કરું મહુવાની અંદર, હા કે ના એમ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. બાકી અમે જે વસ્તુ જોવા આવ્યા છીએ એ વસ્તુ બેસ્ટ જ છે. ને હવે જઈએ છીએ અમે શોપ ઉપર. ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા છીએ મેન શોપ ઉપર ને શોપનું નામ છે મોદીજી કા ગોડાઉન. હે હાલો હવે અંદર જવાના, હજી જોવાનું બાકી છે આપણે.
ચાલો ચાલો.
હવે છે ને અમે શોપની અંદર આવ્યા ને મને છે ને સાડીની નોલેજ ઓછી, પણ અમારા મોટભાઈ છે ને એ વધારે કામ કરે છે આમાં, કેમ કે સિલાઈનું ને એનું હોય એટલે ખબર હોય ને મારા ભાભીને ખબર પડે, પણ મને નથી ખબર પડતી.
હમ હમ
આ કી હાડી
મારી કરતા મને એટલું નોલેજ છે તો મારી કરતા એને વધારે ખબર હોય છે.
એવું હે?
હા,
આ કી હાડી હે?
આ બધી દરબારી હાડી છે.
દરબારી હાડી.
હા,
અને તું અત્યારે એમાં કામ કરે?
હું અત્યારે ચણિયા ચોલીમાં.
સણિયા સોળી બનાવે, પેલા હાડી બનાવેલી, બધું બનાવેલું ને, એટલે ભાઈને એને વધારે નોલેજ હાડીની.
હમ બધું ટોટલિંગ વસ્તુ.
તો અત્યારે જો ભાઈ બતાવે છે બીજી હાડીઓ.
જે આપણે સેટ ટુ સેટમાં વાત થઈ હતી કે દરબારી, તો આ બધી દરબારી સાડીનો કોન્સેપ્ટ છે.
હમ હમ
કલર ડિઝાઇન લાઇટ ડાર્ક જેવા માંગો એવા મળશે. બાકી ડિઝાઇન કલરની વાત કરીએ તો આપણે બધી પ્રોપર દરબારી જ સાડી મળવાની છે. કસ્ટમરને એક એક કરીને બતાવજો જેથી એને ખબર પડે આ બાંધણીમાં દરબારી છે. કાપડ એકદમ સોફ્ટ મળવાનું છે. આ લેરિયામાં છે. બધી સાડી એક એક ખોલીને બતાવવાનું જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ રીતની કઈ ડિઝાઇન કઈ કલરમાં છે. આ પ્રોપર જો કોન્સેપ્ટ અલગ અલગ મળવાના છે, ડિઝાઇન અલગ અલગ મળવાની છે.
હમ
બધી વસ્તુ આપણે મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાની છે, જેથી કરીને કસ્ટમરને મેં ગેરંટી પણ આપેલી કે ભાઈ છ મહિનાની. જેમ કે આ સાડી ખોલીને બતાવું છું તમને, જેમ કે કોઈ આ સાડી વેચવા માટે લઈ જાય છે અને કોઈ સાડી ચાલતી નથી, વેચાતી નથી, તો આપણે ચેન્જ કરીને એને છ મહિના સુધીમાં બીજી સાડી વેચવાની ચેન્જ કરવાની ઓફર આપીએ. જો આ પ્રોપર દરબારી સાડી મળવાની છે, બધી પલ્લુ સાથે રહેવાની છે અને બ્લાઉઝ પીસ એમાં રનિંગ રહેવાનું છે.
વાહ,
જો સાડી પ્રોપર કટ છ મીટર રહેવાનું છે. ડિઝાઇન કલરની વાત કરીએ તો કસ્ટમરને ડિઝાઇન કલર એવા એવા મળવાના છે કે જે એક જ વારમાં કસ્ટમર જોઈને જ વેચી નાખશે. રેટની વાત કરીએ તો મિક્સમાં ચાલીસ રૂપિયાથી અને સેટ વાઇઝમાં એકસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેટ છે આપણી. આ બધો કોન્સેપ્ટ મળવાનો છે દરબારી સાડીનો પ્રોપર. જો આ ઓડિયન્સને જોવા મળે એટલે આ બધી ખોલી ખોલીને સાડી બતાવું છું. એક સાડી હું તમને બાંધણીમાં બતાવું છું અને લેરિયામાં બતાવું છું. કોન્સેપ્ટ ખબર પડી જશે એટલે કસ્ટમરને આપોઆપ બધી માહિતી મળતી રહેશે.
ખબર પડી જાય એમ.
હા, જો
ટાંકા તોડે છે હો ભાઈ.
જો ખોલીને બતાવું તો વધારે ખાલી બંડલ બંડલમાં કઈ ખબર નહીં પડે. જો આ બધી સાડી છે.
લઈ લેવા આપણે એક બાંધો, એક કલર ને હેરો હેરો ઓઢ્યા કરજો, કલર બદલી જાય ડિઝાઇન.
હા, હાલે. ડિઝાઇન સેમ રહેશે.
હા
બાકી તમે કયો એ કોન્સેપ્ટ મળશે, કયો એ કલર મળશે, કયો એ ડિઝાઇન મળશે. સાડીમાં તાકાતું તાકાની અંદર આપણે મેન્યુફેક્ચરિંગ એટલે ખુદની બનાવટ છે, ખુદ જ બનાવીને વેચીએ છીએ. બાકી આ સેલ ઓફિસમાં આવીને તમને એક એક સાડી ખોલીને બતાવું છું. નામ આપણી દુકાનનું છે મોદીજી કા ગોદામ નામ રાખેલું છે, કારણ કે આપણા કસ્ટમર આખા ઇન્ડિયામાંથી આવે છે એટલે હિન્દી નામ રાખ્યું છે.
હમ હમ
બાકી પ્રોપર છું હું Gujarati જુનાગઢનું. બાકી આ બધું પ્રોપર આપણું એડ્રેસ છે સોમા કાનજીની વાડી, શોપ નંબર પંચાવન, સોમા કાનજીની વાડી, નિયર રોકડિયા હનુમાનજીના મંદિરની સામે, ખટોદરા, Surat.
અને એડ્રેસ એ કહી દો હારું હારે.
નંબર તો મારો ડિસ્ક્રિપ્શન ઉપર છે, મારી સાથે કોન્ટેક્ટ કરજો.
હા હા, ડિસ્ક્રિપ્શનમાં નંબર છે અને અહીંથી શો થતો છે, ચેક કરી લેજો.
તો હું ડાયરેક્ટ તમને
બાકી ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ ને નંબર બે વસ્તુ આપેલું છે.
હા, બાકી બીજી વાત થાય તો કોઈ કસ્ટમરને જેમ કે મારી સાથે જોડાવવું હોય ધંધા માટે, વેપાર અર્થે, તો મને ડાયરેક્ટ ફોન કરશે ને તો હું સ્ટેશન સુધી લેવા પણ જઈશ અને મૂકવા પણ જઈશ.
હમ હમ
પસંદ આવે તો લેજો, નહીં પસંદ આવે તો એનો મતલબ એવું નથી કે હું તમને લઈ ગયો તો લેવું જરૂરી છે, નહીં. અને બીજું બજેટની વાત કરીએ તો તમે તમારા બજેટ પ્રમાણે સાડી લઈ શકો છો. એવું નથી કે પાંચ હજાર દસ હજાર કમ્પલસરી, એવું નહીં. તમારું બજેટ હોય એ પ્રમાણે સાડી લ્યો અને ગેરંટી સાથે સાડી લ્યો.
હમ હમ
બાકી લઈ જવાની ને મૂકવાની વાત એટલે હતી કે ઘણા બધા અહીંયા બ્રોકર લોકો છે, એજન્ટ લોકો છે, જે રિક્ષામાં જબરજસ્તી બેસાડીને તમને જ્યાં તેનું સેટિંગ હોય ત્યાં લઈને જાય છે. એટલે આપણે પ્રોપર લેવા માટે આવીએ છીએ. જો આ સાડી બધું કોન્સેપ્ટ મળવાનું છે.
મસ્ત હે.
બાકી કલર ડિઝાઇનની વાત કરીએ તો ડાર્ક લાઇટ જેવો કોન્સેપ્ટ જોઈએ એવા સેટ ટુ સેટમાં મળવાનું છે અને પ્રોપર દરબારી કોન્સેપ્ટ મળવાનું છે. પછી જો બીજા કાપડની અંદર જઈએ તો આપણે જો આ લેરિયા પેટર્નમાં થોડુંક સસ્તું આવે છે અને સારું આવે છે, વેટલેસ કાપડ છે. સાડી જો પહેરશો તમે આ સાડી બેન, જો ત્યાં તો લેતા જજો.
<laughs> તો લેતા જઈએ.
વેટલેસમાં તો ક્યાં કેવું જ પડે મારા ભાઈ.
વેટલેસ એટલે પ્રોપર હરોજ પહેરવાવાળું કાપડ છે, રનિંગ બ્લાઉઝ સાથે આવશે અને સાડી આપણી બધી
અમારે એક સિંગલ પીસ લઈ જવાનું. હા,
હા લઈ જજો ને, કઈ વાંધો નહીં. જો આ આ ઝોમેટો કાપડ છે, બધા કાપડમાં આપણે ડીલ કરીએ છીએ.
અમારે તો લઈ જવું જોઈએ ને. ઓહો, હા મસ્ત હે.
આ શિફોન કાપડ છે, પછી આ છે ઝોમેટોમાં માર્બલ કાપડ છે, પછી આ રહ્યું સિત્તેર બોતેર નું કાપડ છે, પછી આ ઝોમેટોમાં ડિઝાઇન છે. બધી કલર ડિઝાઇન પ્રોપર કોન્સેપ્ટમાં મળવાની.
ઢીગલો કરી નાખો ભાઈ તમે પણ.
હા, ઢગલો આપણે ઢગલા બંધ જ કામ કરીએ છીએ, જેથી કસ્ટમરને સરળતા પડે અને વેચવામાં પણ સમજણ આવે. જો આ બધી સાડીઓ બતાવું છું એક એક કરીને. આ પલ્લુ સાથે છે, રીચ પલ્લુ સાડી કહીએ અમે એને. સાડીની અંદર પલ્લુ આવશે અને કોન્સેપ્ટ પ્રોપર મળવાનો છે. સાડીનું કટ પૂરું છ મીટરનું મળવાનું છે.
વાહ.
ચાલીસ સાઠ એસી વાળી તો સાડી એક મિક્સ કોન્સેપ્ટ છે, એ મોસ્ટ ઓફલી હું આપતો નથી વેચવા માટે. આ તો સ્ટાર્ટિંગ રેટ બતાવું, એનો તો આખો થોક લાગેલો છે ચાલીસ સાઠ એસી વાળીનો.
હમ હમ
એ તો ઓનલી વેચવાના કોન્સેપ્ટથી બસો ચારસો પીસ એ રીતે જ આપું છું. એ આપણે Gujarati લોકોમાં ઓછી વેચે, વેચે મોસ્ટ ઓફલી સેટ વાઇઝ, એટલે કે એક જ કલરની સાડી હોય એમાં ડિઝાઇન કલર મળે પ્રિન્ટની અંદર એવી સાડી વેચે. બાકી પ્રોપર છ મીટરનું કટ વેચે છે. આ બધી જો સાડી જો એકથી એક ચડિયાતી. બાકી જો આ છે પ્યોર જોર્જેટ, જોર્જેટની અંદર કોન્સેપ્ટ છે. પછી આપણે જે વાત કરી હતી કે તારવાળી સાડી કે ઝરીવાળી સાડી આપણે કહીએ, એનું એક જો કોન્સેપ્ટ ખોલીને બતાવું છું, એ કસ્ટમર વ્યુઅર્સને થોડો થોડો આઈડિયા આવે. જો આ ઝરીવાળી છે, ઝરી સાથે છે, હા ઝરીવાળી સાડી છે.
જરીવાળી સાડી હે,
આ પણ મસ્ત આવશે. કાપડ તમે અડો છો તમને ખુદને ખબર છે કેવું કૂણું છે કે કેવું છે, કારણ કે કસ્ટમર તો ખાલી કલર ડિઝાઇન જોશે, બાકી તમે ફીલ કરીને બતાવી દેશો.
સારું છે કાપડ. કાપડ તો અહીંયા આવીને જોવો ત્યારે જ ખબર પડે, ત્યાં સુધી તો નહીં જ પડે.
હા જો આ એટલે પ્રોપર એકવાર ખાલી આવીને જોડાઈ જશો, પછી ઘરે બેઠા મગાવશો તો કોઈ વાંધો નથી. ખાલી એકવાર આવીને જોઈ લેજો, સમજી લેજો. ફોટા જોઈએ તો હું ફોટા વોટ્સએપમાં નાખીશ. બસ એક જ રિક્વેસ્ટ છે કે કસ્ટમર કોઈ પણ રેલવે સ્ટેશન બસ સ્ટેશન આવે તો ડાયરેક્ટ ફોન કરી દે, બાકી લેવા મૂકવાની જવાબદારી મારી રહેશે.
પસંદ આવે તો લેજો, નહીં પસંદ આવે તો કોઈ એવો વાંધો નથી. જો આ બધું કોન્સેપ્ટ ડિઝાઇન, આ રેનિયલ કાપડ છે, કાપડ થોડું જાડું આવે પણ રેટ એનો ઓછો આવે. પછી જે રીતે કાપડ એ રીતે એના પૈસા રહેશે. આ બધા જોર જોર રેનિયલ દાની કોન્સેપ્ટ. પછી હેવી સાડીઓની વાત કરીએ તો આપણી પાસે હેવી પણ છે, જેમ કે આપણે કહીએ બનારસી છે, પેઠાની છે, એવી સાડીઓના પણ કોન્સેપ્ટ આપણી પાસે મળી રહી છે.
બનારસ.
ના, બનારસી છે, હેવી સાડીઓ છે. આ બધી ટોન ટુ ટોનમાં આવશે, કલર ડિઝાઇન ચાર ચાર આવશે એક સાડીની અંદર. કોન્સેપ્ટ બહુ મસ્ત આવશે. પછી જો આ જો આ પ્યોર બનારસી કાંચીપુરમ સાડી કહેવાય, એ લગ્ન, હા, લગ્નની અંદર પહેરે, આ મસ્ત આવશે કોન્સેપ્ટ કલર, એક થી એક ચડિયાતો આવશે.
હા, એ જ જોવા નથી ને તમારે. જો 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 હમણાં આવશે.
હેવી સાડીઓ છે, મીડિયમ સાડી છે, બનારસી છે, કાંચીપુરમ છે, બધી સાડીઓ છે આપણી પાસે.
હા, આવી ત્યારનું ખોખું જોવાનું હતું કા?
જે રીતે તમારે જોઈએ એ રીતે. જો એમાં થોડીક બ્રાઇડલ વેરમાં જઈએ ને તો આ સાડી જો, એટલે પશ્મિના સિલ્ક કહીએ, ગજ્જી સિલ્ક કહીએ, એક સાડીનો કોન્સેપ્ટ જુઓ, પ્રોપર કોન્સેપ્ટ મળવાનો છે ને સાડી મળવાની છે એક નંબર.
કે હવે લાટ થઈ ગયું એટલે આમાં કઈ ખબર નહીં પડે. તો એટલી બધી ખોલી છે, હવે આમાં કી લેવી એમાં આઈડિયા નહીં આવે પાછો.
જો આ થોડું એક નવું કાપડ આવ્યું છે, કરન્સી કાપડ. એ કાપડની સાડી પણ એકદમ પ્રોપર હેવી સાડીઓ. જો આ ડિઝાઇનર સાડીઓ પણ આપણી પાસે મળે છે, બધી વેચવાના રેટમાં મળે છે.
નવું કાપડ આવી ગયું માર્કેટમાં.
રેટ અલગ અલગ છે, બધો એક જ વિડીયોની અંદર રેટ સહિત નહીં કહી શકી, પણ જોડાશો અથવા તો માંગશો વોટ્સએપમાં તો આપી દઈશ રેટ સહિત સાડીઓ. બધું પ્રોપર રનિંગ બ્લાઉઝ સાથે આવશે. બાકી તમે જે ટાઈપનો માલ માંગશો એ ટાઈપનો એક જ છતની નીચે મળી જવાનો છે. જો આ આમાં કલર ડિઝાઇન પણ છ છ છે મારી પાસે. આ ખાલી એક સેમ્પલ છે, એમાં ડિઝાઇન કલર તમને મળવાના છે. બાકી વાત કરીએ કે ડબ્બાવાળી સાડી, તો કેટલોગ વાળી પણ તમારી પાછળ છે. એમાં પણ તમને કોન્સેપ્ટ, કલર, ડિઝાઇન છ આઠ એ બધી બધો કોન્સેપ્ટ તમને એક જ છતની નીચે મળી જવાનો છે.
અહીંયા કેટલી બધી છે વાહ, લાટ બધું.
બાકી વાત કરીએ તો જોઈ શકો છો આ બધી સાડીઓ. કેવું લાગ્યું મોટા ભાઈ સાડીઓનું કલેક્શન?
અરે એક નંબર મારો ભાઈ.
તમે જ કરો, ચાલુ કરો, ચણિયા ચોરીનું કરો, સાડીનું ચાલુ કરો.
હા, હવે ચાલુ કરવું જ છે, હવે નક્કી જ કરી લીધું છે, કરી જ નાખવું છે હવે.
હા,
વાર લાગશે થોડીક.
થોડીક વાર લાગશે પણ કરવું તો છે જ ફાઇનલ.
પણ બેનને એકાદ સાડી લઈને મોકલજો ગમે.
હા.
ના ના, અહીંથી જ લઈ જાવી એક ડેમો તો લઈ જવો જોઈએ ને એકાદો.
હા, ડેમો લઈ જજો.
અમે પેલા પહેરીને જોઈશું, પછી ફીડબેક આવશે પછી કહી તમને.
હા
અડધી કલાક હાડીયું ગોચ્યું લીધું બે. હા, જો બે હાડીયું લીધું છે. હા તો ભાઈ આપણે શું કે મિત્ર છે એટલે નકરા સિંગલ પીસ તો નહીં, તમારે દુકાન માટે લેવું હોય ને તો જ મળે, પણ અમને બે હાડી આપી છે એટલે વાંધો નહીં. ચાલો શેઠ, મળાવે ગામડે આવો ત્યારે.
મેળવો. હા હા મેળવો,
બાકી મજા આવી તમારા શોપ પર આવીને.
કાંઈ વાંધો નહીં, પાછા આવજો.
ફેમિલી તો અમે તો છે ને બે હાડી લઈ લીધી છે, અને કોઈને બિઝનેસ કરવો હોય તો ખાસ ભાઈ વિઝિટ કરજો. બાકી એડ્રેસ ને બધું, કોન્ટેક્ટ નંબર ને બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે.
ફેમિલી રૂમે પૂકી જાય ને અમે છે ને રસ્તામાંથી મસ્ત નાસ્તો લેતા આવ્યા હતા. વડાપાઉં લાવ્યા છે, તો જો અહીં ઝપટ બોલવા મળી છે. નાસ્તો કરી લીધો ફેમિલી. અત્યારે છે ને અહીં ઓળા શેકાય છે. જો અહીં તો ગેસ ઉપર આમ શેકાય, અમારે તો ના ડાયરેક્ટ ભઠ્ઠી ઉપર મુકાય. અહીં તો ભઠ્ઠી થઈ થાય નહીં ઘેરમાં. અમે છે ને બે હાડી મસ્ત કૂણી કૂણી લાવ્યા છે. એક લાવ્યા છે મારા મમ્મી હાટું, એક ભાભી હાટું. બાકી તો તમને કહી દઉં કે ના સિંગલ પીસ તો મળશે જ નહીં. તમારે ખુદની દુકાન હોય ને દુકાન માટે ખરીદી કરવી હોય તો મસ્ત જગ્યા છે, એકવાર વિઝિટ કરજો. ને હું શોપનું કહેતો હતો તો હું મસ્તી નહોતો કરતો, તો તમે બધા કમેન્ટ કરીને કહેજો. તો હું છે ને પ્લેનિંગ તો કરું જ છું, હવે હું કરું ને એનું નક્કી નથી, એટલે જરૂરથી એકવાર કમેન્ટ કરીને કહી દેજો કે એની શોપ કરું હું છે એમ ભવિષ્યમાં વિચાર કરું છું. ને અડધા વરામાં વરા દિવસમાં તમને ફાઇનલી ખબર પડી જાય. બાકી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.